હાસ્યથી ભરપૂર ગુજરાતી ફિલ્મ ‘હાહાકાર” કલાકારોએ મીડિયા સાથે વાત કરી. તાજેતરમાં જ અપકમિંગ ગુજરાતી ફિલ્મ હાહાકારે ગુજરાતી યંગસ્ટરમાં હાહાકાર મચાવ્યો છે. આ મયુર ચૌહાણ, હેમાંગ શાહ અને આરજે મયંક સહિતની પ્રતિભાશાળી કલાકારો મુખ્ય ભૂમિકામાં છે. આ ફિલ્મ રોજબરોજની પરિસ્થિતિઓને રમૂજી રીતે લેવા માટે તૈયાર છે, જે પ્રેક્ષકોને કોમેડી અને મનોરંજનના રોલર કોસ્ટરનું વચન આપે છે. ટ્રેલરના ટ્વિસ્ટ, વળાંકો અને પુષ્કળ હાસ્ય-બહાર-મોટેથી ક્ષણોથી ભરેલા પ્લોટ પર સંકેત આપે છે. કલાકારોમાં મયુર ચૌહાણ ઉર્ફે માઈકલ, હેમાંગ શાહ, મયંક ગઢવી, ચેતન દૈયા, હીતલ પુનીવાલા, હિતેશ ઠાકર, કુશલ મિસ્ત્રી, પાર્થ પરમાર, જતીન પ્રજાપતિ, વિશાલ પારેખ, આરજે ચાર્મી, મનીષકુમાર વાઘેલા, તુષારિકા રાજ્યગુરુ, હેમિન ત્રિવેદી, વૈશાખ રત્નાબેન, રાહુલ રાવલ જોવા મળે છે.
પરફોર્મ કરવું બંને બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. લોકોને હસાવવા એ બહુ અઘરું થઈ ગયું છે, કારણ કે અત્યારની લાઈફમાં આપણે એટલી બધી વસ્તુઓથી ઘેરાયેલા છીએ. આપણી હાથમાં એક એટલો પાવરફુલ ટૂલ છે ફોન નામનો, કે જે આપણને ગજબ રીતે એન્ટરટેન કરે છે. એટલે હવે લોકો થિયેટરમાં જઈને પિક્ચર સેલિબ્રેટ કરે, મૂવીઝ જોવે, એ ઓછું થઈ ગયું છે. સો એ પાછું લાવવા માટે એટલી જ મજા જે આપણે આજથી 5-7 વર્ષ પહેલાં કરતા હતા, જે થિયેટરમાં જઈને આખી દુનિયાને ભૂલીને, બધો સ્ટ્રેસ મૂકીને આપણે જે મૂવીઝ જોતા હતા, એન્જોય કરતા હતા, એ પાછું કેવી રીતે અમે કનેક્ટ કરી શકીએ, અમે કેવી રીતે એને અચીવ કરી શકીએ, એ અમે પ્રયત્ન કર્યો છે. અને આઈ એમ શ્યોર તમને જોવાની મજા પડશે. તમે જ્યારે પણ થિયેટરમાં જઈને જોશો ત્યારે ગજબ મજા પડી જશે, મારી ગેરંટી છે. So do watch the film Hahakar in theatres. Thank you.
Mayur Chauhan, હું ગુજરાતી ફિલ્મોમાં અભિનેતા તરીકે કામ કરું છું. મારી એક નવી ફિલ્મ આવી રહી છે જેનું નામ છે હાહાકાર, અને આ ફિલ્મ એટલી કમાલની કોમેડી છે કે જો તમે એ ફિલ્મ જોવા જશો તો તમને બહુ જ હસવું આવશે, કારણ કે દરેક સીનની અંદર કોમેડી છે. એનું ટ્રેલર અમે યુટ્યુબ ઉપર શેર કરી દીધું છે, તમે જોઈ લેજો. ફિલ્મનું મ્યુઝિક પણ બહુ જ સરસ છે, એના સોંગ્સ યુટ્યુબ ઉપર અવેલેબલ છે, તમે ખાસ જોજો. અને આ ફિલ્મ તમે જોવા જશો તો હસી હસીને તમે જોરદાર મજા આવી જવાની છે તમને, એટલી મને ખાતરી છે. ગુજરાતી ઓડિયન્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સૌથી પહેલાં તો કે અમારી ફિલ્મ છેલ્લો દિવસ કરસનદાસ પે ડ્યુઝને ખૂબ પ્રેમ આપ્યો છે. તો કોમેડી ફિલ્મોને ગુજરાતી દર્શકોનો બહુ જ પ્રેમ મળતો આવ્યો છે અને અમે ફરીવાર આ